જે ચેપ્ટર બાકી છે વિજ્ઞાનના એ પણ બહુ જલ્દી આપણે અપલોડ કરી દઈશું, બરાબર? તો વધીએ છીએ પ્રશ્નપત્ર બે તરફ. પ્રશ્નપત્ર બેમાં જેવી રીતના મેં વાત કરી એવી રીતના સેક્શન એના, બરાબર, બધા ફકરા ઉપરથી આવે છે, બરાબર? એની પ્રેક્ટિસ કરી લેવાની, કેમ કે આનું સોલ્યુશન કરાવવાનો કોઈ એટલો બધો મતલબ રહેતો નથી. વધારે સેક્શનમાં અમે ગ્રામરમાં ધ્યાન આપીએ છીએ, કેમ કે ફકરા ઉપરથી આન્સર તો ઇઝીલી બાળકને આવડી જાય, બરાબર? અને એ પ્રેક્ટિસ કરવાથી એનું સોલ્યુશન પણ થઈ જાય. સેક્શન બી સેમ એવી રીતના, બરાબર? તો આપણે ચાલુ કરીએ છીએ સેક્શન સીથી. Section C, match the language function, match the language function with the sentences. ત્રણ માર્કનું પૂછ્યું છે, બરાબર? Avoid talking loudly, I always get up early, they tried hard but could not reach early, બરાબર? તો તેત્રીસ, ચોત્રીસ અને પાંત્રીસ, બરાબર? અવોઇડ ટોકિંગ લાઉડલી, અવોઇડનો મતલબ શું થાય? જતું કરવું, બરાબર? લાઉડલીનો મતલબ શું થાય? બૂમો મારી. તો તમને આ કંઈક મેનર જેવું નથી લાગતું? કાલ હતું એ પ્રમાણે. તો તેત્રીસમાં જવાબ આવશે બી, બોલો, બરાબર? પછી I always get up early, આનો મતલબ શું લાગે તમને? ઓલવેઝ યાદ કરો, કાલ બોર્ડ ઉપર લખ્યું હતું ફ્રીક્વન્સી, તો ઓલવેઝ ફ્રીક્વન્સી થાય હંમેશા, એટલે જો ફ્રીક્વન્સી વાળું હશે C, describing frequency of the action, તો બીજામાં સી જવાબ આવશે. પછી they tried hard but, but નામનો શબ્દ વિરોધાભાસ દર્શાવે છે, તો બટ એટલે કે એક્સપ્રેસિંગ કોન્ટ્રાસ્ટ આવશે. બોલો, ડન? એ પહેલામાં બી, બીજામાં સી અને ત્રીજામાં એ. બોલો, ડન? આગળ ફાલ્ગુની, ઓકે, હવે choose and write the appropriate response to complete the conversation, બરાબર? અહીંયાથી ઓપ્શન ચોઇસ કરવાનું છે અને કન્વર્ઝેશન પૂરું કરવાનું છે. ફાલ્ગુની મેકિંગ રિક્વેસ્ટ, તો ફાલ્ગુની કોઈ રિક્વેસ્ટ કરશે. Mummy, of course if you wish, બરાબર? મમ્મી જવાબ આપે, ઓફકોર્સ તારી ઈચ્છા હોય તો. પણ હવે વિશ, ફાલ્ગુની શું રિક્વેસ્ટ કરે છે આપણે આમાં જોવાનું છે. તો જવાબ આવશે will you speak a dialogue of the drama, આ એનો જવાબ છે એ. ફાલ્ગુની કહે છે will you speak a dialogue of the drama, તો રિક્વેસ્ટ થઈ. તો મમ્મી કહે છે of course if you wish, તારી ઈચ્છા હોય તો હું બોલું. તો આ સેન્ટેન્સ આખું પૂરું થઈ ગયું, ડાયલોગ પૂરો થઈ ગયો. તો છત્રીસમાં જવાબ આવશે એ.
સાડત્રીસ, Teacher: "Why did you come late?" તો સ્ટુડન્ટ જવાબ આપે છે, showing the reason and result. કારણ બી આપે છે અને પરિણામ બી દર્શાવે છે. આમાં આવશે "I came late because I missed the bus." તો બી આન્સર આવશે એનો. Because A reason બતાવવા માટે વપરાયો છે, બરાબર? આગળ, ડોક્ટર શાહ ઇન્ડિકેટિંગ કોન્ટ્રાસ્ટ. અહીંયા કોન્ટ્રાસ્ટ, વિરોધાભાસ આપશે. મોહિની કહેશે, "Okay, thank you, sir." તો "The site is free." અહીંયા બટ નામનો શબ્દ બતાવે છે કે આ વિરોધાભાસ છે. તો સી આન્સર છે, "The site is free, but you have to fill up the form." બરાબર? તો બટ નામનો જવાબ સી જવાબ. આગળ ઓગણચાલીસ, ચાલીસ અને એકતાલીસ. Complete the sentences choosing the correct option from the bracket. બરાબર? તો Urmila didn't go to school. શું છે? ઉર્મિલા સ્કૂલે ગઈ નહીં. શોઈંગ the reason શું આવશે? તો રીઝન શું આવશે? ઉર્મિલા સ્કૂલે ગઈ નહીં, કેમ? Due to her grand grandmother's death. એના દાદી ઓફ થઈ ગઈ એટલે એ ગઈ નહીં. તો ડી જવાબ આવશે. ચાલીસ નંબર, the Saint suggested, પછી રિપોર્ટિંગ એન ઇવેન્ટ. સેન્ટે કંઈક સલાહ આપવાનું કીધું, બરાબર? Okay, the saint suggested reporting an event. તો આમાં શું આવી શકે? That he should observe fast on Wednesday, આ એક ઓપ્શન. બીજો, that he was a good person. Reporting on event, કોઈ એક એવી વાત ઉપર એને રિપોર્ટ કર્યું છે. તો આ બેમાંથી જવાબ આવે. હજુ ત્રીજો કહું, to observe a fast on Wednesday, બરાબર? અને what he wants from the God. તો ભાઈ, આમાં રિપોર્ટિંગ શું થયું છે ખબર છે? ધેટ હોય ને એને રિપોર્ટ કહેવાય. Direct indirect direct indirect speech આવે, એમાં વચ્ચે આપણે ધેટ મૂકીએ છીએ ને, તો એક જ આમાં એવું છે કે જ્યાં બે જગ્યા છે એમાં ધેટ આવે છે. પહેલું ને બીજું. વળી પાછું પહેલું બીજું વાંચું છું. That he should observe fast on the Wednesday, that he was on good he was a good person. He was a good person છે ને, એ કોઈ ઇવેન્ટ ઉપરની વાત છે નહીં. તો આન્સર આવશે એ. ના forty one, the procession, specifying the time and the location. આમાં સ્પેસિફાઈ ટાઈમ અને લોકેશન આપવાનું કીધું છે. તો શું આવશે? Will reach at G I D C ground at five P M. The procession, જે જુલુસ નીકળવાનું છે, will be will reach at G I D C ground. G I D C ગ્રાઉન્ડમાં ક્યારે આવી જશે? પાંચ વાગે આવી જશે. તો બી જવાબ આવશે. ડન. પછી ખાલી જગ્યા છે, એક ફકરો આપે છે, એમાં ખાલી જગ્યા છે. ખાલી જગ્યાનો જવાબ આપણે શોધવાના છે. પરેશાન રહેવા દે બેટા, વાંચવાનું કરો. Complete the paragraph.
Forty two number, complete the paragraph filling in the blanks with the appropriate word from the bracket. તો અહીંયા ડિલાઇટલી આપ્યું છે, પ્રિન્સિપલ આપ્યું છે અને મિસયુઝ આપ્યું છે. Prem Chopra heard the first principle, પહેલામાં આવશે principle, and it impressed him. He did not take notice of the other two. He nodded delightedly and assigned the sale deed and contract of no misuse, third માં misuse, of the robot. He had now got a servant and an accomplice. Done. પહેલામાં શું આવશે બેટા? પ્રિન્સિપલ. બીજામાં શું આવશે? ડિલાઇટલી. અને થર્ડમાં આવશે મિસયુઝ. બોલો, ડન. આગળ, find and write the word having the nearest meaning. બરાબર? તો કન્ઝપ્શન નો મતલબ થાય યુટિલાઇઝેશન, એક્સેસ નો મતલબ થાય વધારે પડતું એટલે થાય ઓવરડોઝ, અને કાઉન્સેલર નો મતલબ થાય સલાહ આપનાર એટલે કે એડવાઇઝર. પહેલામાં લખો યુટિલાઇઝેશન, પછી બીજામાં લખો ઓવરડોઝ અને થર્ડમાં લખો એડવાઇઝર. પરફેક્ટ. સેક્શન ડી ઉપર આગળ વધીશું, બરાબર? સેક્શન ડી માં ડાયલોગ આપ્યો છે, પેલા ડાયલોગ વાંચી લઈશું ડાયરેક્ટ ઇનડાયરેક્ટનો, અને આપણે પછી એ પૂરો કરવાનો છે. અનુજ વિરાટ સાથે વાત કરે. અનુજ કહે છે, "Are you going to take part in today's competition?" તો વિરાટ કહે છે, "I am not sure till now." અનુજ કહે છે, "What is the problem with you, dear? તને શું તકલીફ છે?" તો વિરાટ કહે છે, "I haven't prepared myself for this," કે મેં આના માટે તૈયારી કરી નથી. તો અનુજ શું કરે છે? પહેલામાં આસ્ક કરે, તો asked Anuj Anuj asked Virat if he was going to take a part in that day's competition. વિરાટ પછી રિપ્લાય આપે છે, તો વિરાટ રિપ્લાઇડ, બીજામાં રિપ્લાઇડ આવશે. Virat replied him that he wasn't sure till then. પછી આગળ આવશે till then Anuj asked him. હવે ડિયર કે છે એટલે લવિંગલી લાગશે, તો અહીંયા આવશે Anuj asked him lovingly what the problem was with him. Virat again replied him uncertainly that he hadn't prepared himself. એને એની જાતને તૈયાર કરેલું લાગતું નથી, તો સાલું આમાં કોમ્પિટિશનમાં જવું કેમ એવું વિચારે છે, બરાબર? આગળ forty seven number, Join the sentences using the appropriate conjunction in the bracket. આ સેન્ટેન્સના આમાંથી કન્જક્શન ઉપયોગ કરીને જોઈન્ટ કરવાના છે. Mansi is smart, Purvi is equally smart. તો અહીંયા એવું લખીશું, માનસી ઇઝ, અહીંયા એઝ એઝ વપરાશે, Mansi is as smart as Purvi. થઈ ગયું. આગળ forty eight number. He has left his job, we do not know the reason. શું કીધું છે? He left his he has left his, એને જોબ છોડી દીધી, આપણને ખબર જ છે નહીં. તો અહીંયા આવશે he has left his job. એની આગળ બેટા આજે આપણે એવું લખીશું કે બે રીતે લખાયું છે. જુઓ, શાંતિ રાખો, બે રીતે આન્સર લખાયા છે. પહેલો રીત કેવું કે why he has left his job comma we do not know the reason. એવું ના લખો તો આવું, we do not know the reason why he has left the job. તો આ વધારે સારું છે. પહેલા લખીશું we do not know the reason why he has left the job. બરાબર, પહેલા લખીશું, પછી વાય લખીશું, જોઈન્ટ કરીશું. આગળ forty nine number. Rajan will win the race, Kishan will win the race. તો બંનેમાં સેમ કામ છે તો આઈધર ઓર આવશે. તો આવશે either Rajan or Kishan, either Rajan or Kishan will win the race. પચાસ number. Rewrite the paragraph filling in the blanks with appropriate word in the bracket. Swimming is the best exercise. All the part of our body. It pro sorry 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 sorry, sorry. Swimming is the best exercise. It provide a lot of energy to all the parts of our body. The two આવશે. In the swimming pool, we must follow the instruction. તો follow આવશે of the instructor, otherwise we may hurt ourselves. ત્રીજામાં must આવશે. લખ્યું. આગળ એકાવન નંબર.
Do as directed. એકાવન number. He saw a tiger last week. It was growling when he saw it. He took its picture with his smartphone. Really, it was his exciting experience. અહીંયા શું કીધું છે? હી તો હી, સોનું થાય છે સીઝ, મતલબ કે અહીંયા ભૂતકાળ આપ્યો છે એનો વર્તમાન કાળ કર્યો છે. તો આપણે બધામાં એક કાળ આગળ જવાનું છે, વર્તમાન કાળ કરવાનું છે. શું છે? He sees a tiger last વીકની જગ્યાએ આવશે this week, બરાબર? It is અથવા તો ઇટ કાઢીને it ગ્રોલ્સ, it ગ્રોલ્સ કરી નાખો. It growls when he sees it. He ટુકની જગ્યાએ થઈ જશે he takes its picture with his smartphone. Really, it is it is his exciting experience. લખવાનું લોચો આગળ બોલું જો. He sees a tiger this week. It growls when he sees it. He takes its picture with his smartphone. Really, really, it is his exciting experience. બાવન number. There was a handsome prince in that kingdom. He became the king after the death of his father. He loved to ride on his favorite horse every day. અહીંયા કીધું છે being like this. There was a beautiful princess. There was a handsome prince ની જગ્યાએ થઈ ગયું beautiful princess. મતલબ કે અહીંયા કાળ પરિવર્તન, અરે સોરી, અહીંયા જાતિ પરિવર્તન કરવાનું છે, બરાબર? તો લખીએ છીએ there was a beautiful princess in that kingdom. She, એની જગ્યાએ થઈ જશે she became, the king ની જગ્યાએ થઈ જશે queen. She became became the queen after the death of his mother. આપણે એ બી ચેન્જ કરી નાખીએ છીએ, ફાધર ને મધર કરી નાખીએ છીએ, અને his ની જગ્યાએ થઈ જશે હર, ઓફ હર મધર, બરાબર? શી, હીનું થઈ જશે she. She love to ride on, his ની જગ્યાએ હર, Favourite horse every day. બરાબર. આગળ fifty three number, select the question to get the underlined word or the phrase as their answer. Samir sings very melodiously from his childhood. બરાબર, તો કોણ બાળપણથી જ સરખી રીતના ગાઈ રહ્યું છે, એવું મેલોડિયસલી ગાઈ રહ્યું છે એવું પૂછાય ને તો આન્સર આવશે વુ. બી આન્સર આવશે વુ વાળું. બરાબર. આગળ ચોપન number, teenager should be counselled for their better career. Teenager should be counselled, ટીનેજર્સને સલાહ આપવી જોઈએ શેના માટે? ફોર there better carrier. તો વાયથી પૂછાશે, why should teenagers be counselled? તો શુડ છે એના કારણે વાય આવશે, બરાબર, સી આન્સર આવશે. Fifty five number, Blandford had the book in his hand to reveal his identification. તો ટુ રિવીલ his identification એ અંડરલાઇનમાં છે. Blandford had the book in his hand, તો બ્લેન્ડફર્ડ જોડે બુક શેના માટે હતી એના હાથમાં? કે બધા એને ઓળખી જાય કે આ માણસ જ બ્લેન્ડફર્ડ છે. તો અહીંયા આન્સર આવશે B, why did Blandford have the book in his hand? બરાબર. આવી રીતના સેક્શન સી ડી પૂરો થાય અને સેક્શન ડી નો જેમ મેં તમને કીધો એ પ્રમાણે હું અલગથી વીડિયો બનાવીશ, બરાબર, જેનું સોલ્યુશન તમે પરીક્ષામાં કામમાં લાગશે, બરાબર. આઈએમપી હું નિબંધ બધું મૂકીશું, બરાબર. તો આવી રીતના પ્રશ્નપત્ર એક અને પ્રશ્નપત્ર બેનું સોલ્યુશન જે અગત્યનું છે આપણે મૂક્યું છું. પ્રશ્નપત્ર ત્રણ, ચાર અને પાંચ આવનાર વિડીયોમાં મુકાઈ જશે. આભાર.